સાંજે ત્યાંથી નીકળીને 24 તારીખે સવારે અર્લી મોર્નિંગ અહીંયા દિલ્હી એરપોર્ટ પર પહોંચી જશે.
વડોદરાના એજન્ટ પિયુષ ચૌહાણે જ મહિલાની ટિકિટની વ્યવસ્થા કરી આપી હોવાની વાત સામે આવી રહી છે. અમને ભારત આવવાની જાણ કરી હોત તો વિડીયોની જરૂર ન પડત તેવી વાત પિયુષ ચૌહાણે કરી. તો આ તરફ સમાચારોમાં આગળ વાત નવસારીની કરીએ. નવસારીની અંદર જે નવસારીની એક મહિલા જે છે એ બેલારુસમાં ફસાઈ હતી. નવસારીની મહિલાને લઈને મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં બેલારુસથી ભારત પરત ફરશે અને 24 જાન્યુઆરી નવસારીની મહિલા દિલ્હી એરપોર્ટ ખાતે પહોંચે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. વડોદરાના એજન્ટ પિયુષ ચૌહાણે જ મહિલાની ટિકિટની વ્યવસ્થા કરી આપી હોવાની વાત સામે આવી રહી છે. તો સાથે જ મહિલાએ વાયરલ વિડીયોમાં એજન્ટ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. હાલમાં બેન સેફ હાઉસમાં હોવાની વાત પિયુષ ચૌહાણ કરી રહ્યા છે. અમને ભારત આવવાની જાણ કરી હોત તો વિડીયોની જરૂર ન પડત તેવી વાત પિયુષ ચૌહાણે કરી. અમારો એક માણસ ત્યાં હાજર છે જે તેમને સુરક્ષિત રીતે એરપોર્ટ સુધી પહોંચાડી દેશે. આવતીકાલે 23 જાન્યુઆરીએ તેઓ ત્યાંથી નીકળશે તેવી વાત પિયુષ ચૌહાણે કરી. તેઓ 24 જાન્યુઆરી વહેલી સવારે દિલ્હી એરપોર્ટ પર આવી જશે તેવી પણ વાત પિયુષ ચૌહાણ કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે વિદેશ જવાની લાલસામાં ક્યાંક ને ક્યાંક કોઈ એજન્ટો જે છે તે ફસાવાના ગંભીર આક્ષેપો અનેક વખત એ લગાડવામાં આવતા હોય છે. ત્યારે તાજેતરમાં જ બેલારુસમાં કેટલાક ગુજરાતના લોકો ફસાયા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે અને જેને લઈને એમણે એજન્ટ પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા કે એજન્ટ થ્રુ અમે અહીંયા આવ્યા, પરંતુ અહીંયા આવ્યા પછી ખબર પડી કે અહીંયા તો કશું છે જ નહીં. અન્ય કેટલા યુવાનોનો પણ વિડીયો સામે આવ્યો હતો. એમણે કહ્યું હતું કે અમને અહીંયા નોકરી અર્થે મોકલવામાં આવ્યા, પરંતુ અમે અહીંયા આવ્યા તો અમને તો કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર લગાડી દેવામાં આવ્યા. અહીંયા 35,000 40,000 જેટલો અમને પગાર મળે છે, પરંતુ 9 કલાકની નોકરી અને શનિ રવિ અમારે રજા હોય છે, પરંતુ જ્યારે પગાર હાથમાં આવે છે તો કેટલાય દિવસોનો પગાર કટ કરી લેવામાં આવે છે અને જો કોઈ પણ ઓબ્જેક્શન ઉપાડવામાં આવે છે તો અમને સજા દેવાની ધમકીઓ આપવામાં આવે છે. ત્યારે બેલારુસથી ભારત જે છે તે એ મહિલાનો વિડીયો વાયરલ થયો તો એ મહિલા આવતીકાલે પરત ફરવાની છે, જ્યારે દિલ્હી એરપોર્ટ પર પહોંચી જવાના છે. વડોદરાના એજન્ટ પિયુષ ચૌહાણ છે, તેમણે જ પોતાને ખબર પડતા એમણે મહિલાની ટિકિટ જે છે તેની વ્યવસ્થા કરાવી આપી. મહિલાએ વાયરલ વિડીયોમાં એજન્ટ સામે ગંભીર આક્ષેપ કર્યા હતા, તો સામે એજન્ટે પણ કહ્યું કે હાલમાં બેન સેફ હાઉસમાં છે અને બેને જો કદાચ અમને જાણ કરી હોત તો પછી એ વાયરલ વિડીયો કરવાની જરૂર પણ ન પડત. આ પ્રકારનું નિવેદન જે છે તે પિયુષ ચૌહાણ જે એજન્ટ છે અને આ એજન્ટ થ્રુ એ અનેક લોકો જે છે તે Belarus સહિતના દેશોમાં જતા હોય છે, ત્યારે એજન્ટ થ્રુ એ મહિલા પણ Belarus ગઈ હતી અને ત્યાં એને કડવો અનુભવ થતા ત્યાંથી એમને વિડીયો વાયરલ કર્યા બાદ ગંભીર આક્ષેપો પણ એજન્ટ પર લગાવતા જોવા મળી રહ્યા હતા.
આજે મીનાબેનની જે ઘટના હતી એમાં અમને જેવી જાણ થઈ હતી કે મીનાબેનને આ પ્રોબ્લેમ છે, તો પછી અમે એમને જે રિટર્ન ટિકિટ માટે પ્રોવાઈડ કરવાની અમે રિટર્ન ટિકિટ એમને પ્રોવાઈડ કરાવડાવી છે. પહેલી પ્રોસેસમાં એવું હતું કે અમે કંપનીને જાણ કરી કે આ રીતનો એક ઇસ્યુ થયો છે, ત્યાં આપણું અમારું જે ઇન્ડિયાનું જે કેન્ડિડેટ છે ત્યાં આ રીતે ફસાયું છે. તો કંપનીએ તરત ત્યાંનો પોલીસનો સંપર્ક કરી એ બેનને ત્યાંથી એમના સેફ હાઉસમાં લઈ ગયા. સેફ હાઉસમાં લઈ ગઈ અને એમની જે રિટર્ન આવવાનું જે પ્રોસેસ હોય ડોક્યુમેન્ટેશનનું એ એમને પ્રોસેસ ક્લિયર કરી છે. અને બેન જે કાં છે આપણે 23 તારીખે સાંજે ત્યાંથી નીકળીને 24 તારીખે સવારે અર્લી મોર્નિંગ અહીંયા દિલ્હી એરપોર્ટ પર પહોંચી જશે. અને દિલ્હી એરપોર્ટથી એમને સુરત સુધીની જે પહોંચાડવાનું જે એરલાઇન્સ છે અમે બુક કરી અને એમને એ બી ટિકિટ એમને પ્રોવાઈડ કરાવડાવીશું. આ બધી ઘટનામાં હકીકત હતી એવી કે બીજું કોઈના બધા ઇન્વોલ્વમેન્ટના લીધે આ બધો પ્રોબ્લેમ થયો હતો, જેમાં અમારો કોઈ મુખ્ય રોલ હતો નહીં. અમે અમારું કામ જેન્યુઇન રીતે કરીને આપ્યું હતું અને અત્યારે બી એમના સપોર્ટમાં અમે આવ્યા છીએ કે જે લોકો એમને કહેતા હતા કે તમે અમે હેલ્પ કરીશું, પણ અત્યારે એમની આગળ કોઈ આવ્યું નહીં અને એ બેન બિચારા ત્યાં ફસાયા, તો એમને ત્યાંથી બહાર કાઢી અને અમે ઇન્ડિયા એમને પરત લાવીએ છીએ. અને આગળ હા, અમારે ત્યાં અમારા જે પર્સન છે, કંપનીના પર્સન છે, એમની સાથે બી વાત થઈ છે.
મીનાબેન સાથે વાત થઈ ગઈ તમારી?
મારે મીનાબેન જોડે બી રાત્રે વાત થઈ હતી, એમણે 10 મિનિટ સુધી મારી જોડે વાત કરી હતી, એનું બી રેકોર્ડિંગ મારી પાસે છે, એટલે જો તમારે જરૂર પડશે તો બી તમને પ્રોવાઈડ કરાવીશ. એટલે અમે જે કામ કરીએ છીએ એક જેન્યુઇન રીતે કામ કરીએ છીએ, અમારે કોઈને ખરાબ રીતે ફસાવવાનો કોઈ અમારો કોઈ ઈરાદો હોતો નથી. પણ બીજી કન્ટ્રીમાં જાય અને કંઈ પ્રોબ્લેમ થાય તો અમે એમને હેલ્પ કરી શકીએ દરેક વસ્તુ માટે. એટલે થોડુંક કંઈ બી થયું છે એમાં અમારો કોઈ રોલ હતો નહીં.